મિત્રો, આજના સોના ચાંદીના બજાર ભાવ તારીખ બાર પાંચ બે હજાર ચોવીસને આજે શું રહ્યા સોના ચાંદીના બજાર ભાવ જેની વાત કરીએ તો મિત્રો, આજે સોનાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો ચાલો મેળવીએ માહિતી. જેની અંદર સૌપ્રથમ બાવીસ કેરેટ સોનાના બજાર ભાવ, જેમાં આજે એક ગ્રામ સોનાના ભાવ છે છ હજાર સાતસો ને છપ્પન રૂપિયા. દસ ગ્રામ સોનું સડસઠ હજાર પાંચસો ને સાઠમાં વેચાઈ રહ્યું છે, જ્યારે સો ગ્રામ સોનાના ભાવ છે છ લાખ પંચોતેર હજાર છસો રૂપિયા. જે મિત્રો બાવીસ કેરેટ સોનાના ભાવ રહ્યા છે, જેની અંદર આજે કોઈ પણ વધારો ઘટાડો નથી નોંધાયો. તો હવે આપણે જોઈશું ચાંદીના ભાવની વધઘટ. તો મિત્રો, તમે ગ્રાફમાં પણ જોઈ શકો છો કે આજે ચાંદીના ભાવમાં ઘટાડો થયો છે. તો આજે એક કિલો ચાંદીનો ભાવ શું રહ્યો તે આપણે જોઈશું. જેની અંદર આજે દસ ગ્રામ ચાંદી આઠસો ને ઇઠ્યોતેરમાં વેચાઈ રહ્યું છે, સો ગ્રામ ચાંદી આઠ હજાર સાતસો ને એંસીમાં વેચાઈ રહ્યું છે, જ્યારે એક કિલો ચાંદી સિત્યાસી હજાર આઠસોમાં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, ચાંદીના ભાવમાં પણ કાલે જે બજાર ભાવ હતા એ જ બજાર ભાવ આજે રહ્યા છે. આગળ વાત કરીએ તો મિત્રો, આવનારા દિવસોની અંદર શું રહેશે સોના ચાંદીના બજાર ભાવ જેની અપડેટ મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં મિત્રો. તો વાત કરીએ ચોવીસ કેરેટ સોનું, જેની અંદર આજે એક ગ્રામ સોનાના ભાવ છે સાત હજાર ત્રણસો ને સિત્તેર રૂપિયા. દસ ગ્રામ સોનું તોતેર હજાર સાતસોમાં વેચાઈ રહ્યું છે, જ્યારે સો ગ્રામ સોનાના ભાવ છે સાત લાખ સાડત્રીસ હજાર રૂપિયા. જે મિત્રો ચોવીસ કેરેટ સોનાના ભાવમાં પણ આજે કોઈ પણ વધારો ઘટાડો નથી નોંધાયો. વાત કરીએ તો છેલ્લા બે દિવસથી આજે સો ગ્રામ સોનાની અંદર કાલે જે બજાર ભાવ હતા એ જ બજાર ભાવ આજે જોવા મળી રહ્યા છે. તો હવે પછી નેક્સ્ટ વીડિયો ન્યૂ અપડેટ સાથે આપણે મળીશું.